તો જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈ, રાણો તો પતંગ ચગાવે છે, પણ પતંગ ચગાવતા ચગાવતા બ્રિજદાન ગઢવીને આડે હાથે લીધા છે ને મિત્રો, વિવાદને લઈને શું મોટો ખુલાસો કર્યો છે? શું ખરેખર વિવાદનું સમાધાન થઈ ગયું છે કે પછી શું રાણો રાણાની રીતે જ આવશે ભાઈ આમ લડવા માટે? તો આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોની અંદર આપણે આપવાના છીએ, એટલે ખાસ કરીને મારા સાહેબ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે આજે ઉત્તરાયણ છે ને ઉત્તરાયણના દિવસે જ મિત્રો દેવાયત ખવડ છે પતંગ ચગાવતા ચગાવતા સાહેબ જે કીધું છે ને ભાઈ, ખરેખર તમને સાહેબ આગળ આખી બધી માહિતી દેવાનો છે ને વિડીયો એ બતાવવાનો છે હો ભાઈ. એટલે ખાસ કરીને તમે વિડીયો છે એ છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને ભાઈ પણ ખબર પડે. હવે તમને બધાએ લોકોને ખબર છે કે મિત્રો આજે મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ હતી અને ઉત્તરાયણના દિવસે તમે પણ તમારા ધાબા ઉપર, તમારા ઘર ઉપર કે આજુબાજુના મેદાનમાં જઈને પતંગ ચડાવ્યા હશે ભાઈ. અને પતંગ ચગાવવા જ પડે, કેમ કે સાહેબ એક દિવસની ઉત્તરાયણ હોય અને પતંગ ન ચગાવો તો મજા ન આવે. ઘણા બધા પતંગ ચગાવીને આનંદ કરતા હોય છે, તો ઘણા બધા લોકો પતંગ લૂંટીને આનંદ કરતા હોય છે મારી જેમ, કેમ કે મને સાહેબ પતંગ લૂંટવાનો વધારે મજા આવે છે, પતંગ ચગાવવા કરતી લૂંટવાની વધારે મજા આવે છે. હવે દેવાયત ખવડને લઈને વાત એ કરવાના છીએ કે ખરેખર દેવાયત ખવડે શું કીધું છે. તો દેવાયત ખવડે એવું કીધું છે મિત્રો, બ્રિજદાન ગઢવી અને જે એમનો વિવાદ ચાલે છે એનું સમાધાન થઈ ગયું છે. જી બિલકુલ મિત્રો, એમનું સમાધાન થઈ ગયું છે, બંને ભાઈ ભાઈની રીતે કામ કરે છે. અને અત્યારે અત્યારે મિત્રો દેવાયત ખવડે પણ કીધું છે કે આનું સમાધાન છે એ થઈ ગયું છે અને રાણો તો પતંગ ચગાવે છે અને તમે પતંગ ચગાવજો એવું દેવાયતભાઈ ખવડે કીધું છે. અને બ્રિજદાન ગઢવીએ અત્યાર સુધી મિત્રો કોઈ એવો નવો અને કોઈ મોટો એવો ખુલાસો નથી કર્યો કે જેથી આપણને એવું લાગે કે ના ખરેખર વિવાદ વધ્યો છે. પણ બંને કલાકારો હવે પાણીમાં બેસી ગયા છે, શાંત થઈ ગયા છે, એટલે પથ્થર ઉપર પાણી ફરી વળ્યું છે મિત્રો. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું આપણે હવે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ તમે સાહેબ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. અને આગળ અનેક વિડીયો જોવા માટે આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.